પ્રધાનમંત્રી narendra modiએ Twitter પર એક શ્લોકનો એક ભાગ પોસ્ટ કર્યો, ગાંવ સર્વ સુખપ્રદા, એટલે કે ગાય બધાને સુખ આપે છે. પ્રધાનમંત્રીએ આ પોસ્ટ તેમના સરકારી નિવાસમાં આવેલા નવા મહેમાન દીપ જ્યોતિ માટે કરી હતી. પ્રધાનમંત્રી નિવાસમાં પાળેલી પુંગનૂર જાતિની ગાયે નવ વત્સા એટલે કે વાછરડીને જન્મ આપ્યો છે. પુંગનૂર જાતિની એક ગાયની સરેરાશ ઊંચાઈ માત્ર બેથી ત્રણ ફૂટ જેટલી જ હોય છે. બાકી ગાયોની તુલનામાં આ ગાયની દૂધ આપવાની ક્ષમતા પણ લગભગ ચોથા ભાગની જ હોય છે. તેમ છતાં આંધ્રપ્રદેશ અને તેલંગાણા જેવા ઘણા રાજ્યોમાં ખેડૂતો આ ગાયો પાળે છે. દેશ અને રાજ્યોની સરકારો આ માટે યોજના બહાર પાડે છે. આખરે પુંગનૂર ગાયમાં એવું તે શું ખાસ છે, જાણીશું આ વિડીયોમાં. નામથી શરૂઆત કરીએ તો પુંગનૂર ગાયને આંધ્રપ્રદેશના પુંગનૂર વિસ્તારમાંથી નામ મળ્યું છે. આ દુનિયાની સૌથી દુર્લભ જાતિઓમાંની એક છે. હવે ગાયનો જન્મ તો ક્યાંક પણ થઈ શકે છે, પરંતુ આ ગાય પુંગનૂરમાં જ કેમ મળી? હકીકતમાં આ વિસ્તારમાં ઊંચો તાપમાન અને ઓછી વરસાદની સ્થિતિ હોવાને કારણે ઘણી વખત દુષ્કાળની સ્થિતિ સર્જાય છે. સુકાગ્રસ્ત વિસ્તારોમાં મોટા પ્રાણીઓ પાળવાથી ખેડૂતો પર વધારાનો બોજ પડે છે. તેથી પુંગનૂરના ખેડૂતોએ એક એવી ગાય પાળવાની શરૂઆત કરી કે જે નાના કદની હતી. તેમણે પાણી અને ઘાસની જરૂરિયાત ઓછી પડતી હતી અને દૂધ પણ ટકી રહેવા જેટલું આપતી હતી. આ રીતે પુંગનૂરમાં નાના કદની ગાયોનું પાળવાનું શરૂ થયું અને આજ સુધી આ ગાય પુંગનૂર ગાય તરીકે જાણીતી બની. પુંગનૂર ગાય દુનિયાની સૌથી નાના કદની ગાય પૈકીની એક છે, જેમાં અગાઉ જણાવ્યું કે આ ગાયની ઊંચાઈ માત્ર સિત્તેરથી નેવું સેન્ટીમીટર સુધી પહોંચે છે. આ ગાયનો વજન એકસો પંદરથી બસો કિલો સુધી થાય છે. ઊંચાઈ અને વજન માપતી વખતે ગાયના રંગોની ચિંતા કરવાની કોઈ આવશ્યકતા નથી. આ ગાયનો રંગ સામાન્ય રીતે સફેદ કે લાઇટ ગ્રે હોય છે, પરંતુ આ ગેરંટી નથી. આ ગાયનો રંગ પર્યાવરણ અને ખોરાકના આધારે બદલાઈ પણ શકે છે. વિશેષ જણાવી દઈએ કે પુંગનૂર ગાય જર્સી ગાયની જેમ આઠથી દસ લીટર દૂધ તો આપી શકતી નથી, પણ પુંગનૂર ગાય રોજે લગભગ બેથી ત્રણ લીટર દૂધ આપે છે, જે બાકીની ગાયોની તુલનામાં બહુ ઓછું છે. એ હકીકત છે જે નાના ખેડૂતો માટે આ માત્ર ઘર વપરાશ પૂરતી જ છે. દૂધની માત્રા ઓછી છે, પણ ગુણવત્તા મામલે તો બધાથી શ્રેષ્ઠ છે. સાહિવાલ, એચ એફ અને જર્સી જેવી પોપ્યુલર બ્રીડ્સના દૂધમાં ત્રણથી ચાર ટકા ફેટ હોય છે, જ્યારે પુંગનૂર ગાયના દૂધમાં આઠથી બાર ટકા ફેટ હોય છે. આ હાઈ ફેટ અને કન્ટેનરને કારણે તેના દૂધથી બનતા ઘી, બટર અને દહીંની ગુણવત્તા પણ સારી હોય છે. આ ગાયના દૂધથી બનતું ઘી સ્વાદ અને ટેક્સચરમાં બાકીની ગાયના દૂધ કરતાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે આપણે વધારે એ જણાવી દઈએ કે ખેડૂતોને આ ગાયથી શું ફાયદો થાય છે. આંધ્રપ્રદેશનું ચિત્તુર જિલ્લો ઘણીવાર દુષ્કાળની ચપેટમાં રહે છે. જ્યારે લોકો માટે ખાવાની અને પાણીની તંગી થાય છે ત્યારે પશુઓનું પાલન કરવું લગભગ અશક્ય થઈ જાય છે. તેથી પુંગનૂર ગાય તે વિસ્તાર માટે એક વરદાન સમાન છે. આ ગાય ઓછી ઘાસ પર જીવી શકે છે. ઘાસના અભાવમાં આ ગાય સૂકી ઘાસ અને ઝાડીઓ પર નિર્ભર રહી શકે છે અને ગરીબ ખેડૂતો માટે ખૂબ જ ફાયદાકારક છે. પુંગનુર ગાયની એક વધુ ખાસિયત એ પણ છે કે તેને સામાન્ય ગાયોને થતી બીમારીઓથી ઓછો ભય. તમામ ફાયદા હોવા છતાં એક દાયકાથી આ ગાયની વસ્તી ઝડપથી ઘટી રહી હતી. આ જ કારણથી પ્રધાનમંત્રી પણ આ ગાયનો પ્રચાર કરી રહ્યા છે. આ સંકટ આવ્યું કેમ? પહેલું કારણ છે કમર્શિયલ ડેરી ફાર્મોમાં વધારો. કમર્શિયલ ડેરી ફાર્મિંગ ફોકસ માત્ર ઉત્પાદન પર છે. જર્સી જેવી ગાય એક દિવસમાં બાર લીટર દૂધ આપી શકે છે, જ્યારે પુંગનુર ગાય ઓછું દૂધ આપે છે. બીજું મોટું કારણ છે શહેરીકરણ અને ડિફોરેસ્ટેશનની અસરથી ઘાસની ખોટ. નાના ખેડૂતો પુંગનુર જેવી ગાય પાળતા હતા, જેથી ઘાસના વધતા ભાવોમાં બોજ સહન કરવો ન પડે, પરંતુ ઘાસના ક્ષેત્રો ઓછા થતાં ખેડૂતોએ આવી ગાયો પાળવી મુશ્કેલ બની ગઈ. આ તમામ કારણોથી પુંગનુર ગાય સંકટમાં આવી હતી. સરકારે પુંગનુર અને અન્ય દેશી જાતિઓને બચાવવા માટે અભિયાન ચલાવ્યું છે. National Bureau of Animal Genetic Resourcing નામની સરકારી સંસ્થા, જે દેશી લાઇવસ્ટોકના સંવર્ધન માટે કામ કરે છે, એણે પુંગનુર ગાયને ભરતીથી જાતિઓમાં સામેલ કરી છે. એણે પુંગનુર ગાયને ભારતની તે જાતિઓમાં સામેલ કરી છે જેને કન્ઝર્વ કરવાની જરૂર છે. સાથે જ સિલેક્ટિવ બ્રીડિંગ પ્રોગ્રામ્સ અમલમાં મૂકવામાં આવ્યા, જેથી પુંગનુર ગાયની વસ્તી વધે અને જેનેટિક પ્યુરિટી જાળવી શકાય. શું આ તમામ પગલાઓની કોઈ અસર થઈ? બે હજાર બારમાં દેશમાં લાઇવસ્ટોક સેન્સસ થયો હતો, જેમાં દેશમાં માત્ર પાંચ હજાર છસો પુંગનુર ગાય હતી, પરંતુ માત્ર સાત વર્ષમાં બે હજાર ઓગણીસમાં તેમની સંખ્યા વધીને તેર હજાર બસો પંચોતેર થઈ ગઈ. છેલ્લા થોડા સમયથી ધાર્મિક કારણોસર લોકો આ ગાયને ઘરમાં પાળવા લાગ્યા છે. તમને શું લાગે છે કે તમારે પણ પુંગનુર ગાય તમારા ઘરમાં પાળવી જોઈએ? તો આ મુદ્દા પર આપ શું વિચારો છો? અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. એન્ડ હું છું નીરુ કંડોરિયા. દેશ અને ગુજરાતની તમામ ખબરો જોવા માટે જોતા રહો vavad gujarat. ધન્યવાદ.